બનાસકાંઠા જિલ્લાના ઓગડ તાલુકાના થરા નેશનલ હાઈવેના સર્વિસ રોડ ઉપર ઉડતી ધૂળની ડમરીઓથી સ્થાનિક વેપારીઓ અને વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આ ધૂળના કારણે અકસ્માત થવાની સંભાવના અને આરોગ્યને નુકસાન થવાનો ભય સેવાઈ રહ્યો છે. શહેરના દુકાનદારોને ધૂળની ડમરીઓ મોઢામાં જવાથી શ્વાસ સંબંધિત સમસ્યાઓ અને અન્ય આરોગ્ય જોખમોનો સામનો કરવો પડી રહ્યો છે. આ પરિસ્થિતિ વેપારીઓના દૈનિક વ્યવસાયને પણ અસર કરી રહી છે. આ સમસ્યાના નિરાકરણ માટે થરા શહેરના લોકોએ નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓને તાત્કાલિક કાર્યવાહી કરવા વિનંતી કરી છે. તેઓ આ બાબતને ગંભીરતાથી લઈ ઝડપથી કામગીરી હાથ ધરે તેવી માંગ કરી રહ્યા છે.
હાઈવે વાળાએ આ રોડ ઉપર, સર્વિસ રોડ ઉપર જે હલકો માલ લાવીને નાખેલ છે, તે હલકા માલના હિસાબે અત્યારે શેપટ બહુ ઉડે છે અને શેપટ અમારા દરેક વેપારીઓના ફેફસામાં જાય છે અને તે હાનિકારક છે અને અમને ફેફસાનો રોગ થવાનો ભય છે. આ માટે આ તાત્કાલિક આના ઉપર રોડ કામ કરવા અને આ સફાઈ કરવા માટે અમે આ નેશનલ હાઈવેને વિનંતી કરવા છતાં પણ કોઈ કામ થતું નથી. જો આ કામ 2 દિવસમાં, 3 દિવસમાં નહીં કરવામાં આવે તો અમારે ના છૂટકે આગળ કાર્યવાહી કરવાની ફરજ પડશે.